તો મિત્રો, આપણે યશભાઈની ઘરે આવી ગયો. હું કે યશભાઈ?
બસ મજા આવે, તું કે ભાઈ?
કે સારું?
બસ મજામાં ભાઈ.
આને જ્યોતિષીનો ધંધો ખોલે છે.
કોલીભાઈ, કોલીભાઈ.
ને કઈ
ઘરમાં આવ્યું.
હું કે સાહિલભાઈ? હા. તો રામ રામ બધાને, welcome back my another vlog. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજે હું જવાનો હું ધોરાજી પાછો, ત્યાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા છે લિમ્બડ પરિવારના, તો આપણે જવાનું છે ત્યાં. અને તો આગળ vlog જોતા રહેજો બધાય. અને તો મિત્રો, ધોરાજી પોગી ગયા છે. હા, જોતા રહેજો આગળ. તો મિત્રો, આપણે યશભાઈની ઘરે આવી ગયા. હું કે યશભાઈ?
બસ મજા આવે, તું કે ભાઈ?
બસ શાંતિ. હું કે સારું?
બસ મજામાં ભાઈ.
આને જ્યોતિષીનો ધંધો ખોલે છે. તમારે કોઈને જોવડાવવું હોય, બંધ કરી દીધું.
નવો બિઝનેસ.
આ નવો બિઝનેસ ચાલુ કરવો હોય તો, કોઈને જોવડાવવું હોય તો કહેજો આને. આ બહુ વ્યવસ્થિત કામ કરે છે. હવે તમે ફી કહી દેજો ને જરાક તમારી.
આપણે ફી નથી.
એક વાત તો ફ્રી છે, પછી જો એક વાત ફ્રી છે, સક્સેસફુલ થાય ને તો પાછા આવો ને ત્યારે બીજી વખત એક આઈ મુંડાવી નાખશે.
છીએ.
તો ભાઈ, તમારું બિઝનેસનું નામ શું હોય કહી દેજો ને જરાક.
બિઝનેસનું નામ હજી રાખ્યું નથી, જે નવું નવું ચાલુ કર્યું છે.
સ્ટાર્ટઅપ હે, સ્ટાર્ટઅપ.
સ્ટાર્ટઅપ.
આ ગવર્મેન્ટ વેરીફાઈડ હે?
Startup India.
<laughs> એવું હે.
હા.
હમણાં ઇલીગલ કરી નાખશે ભાઈ.
ઇલીગલ.
મિત્રો, એક જો લાઈવ પ્રૂફ જોવે હે યશભાઈનો આપણે.
આપણા ભાઈ કામ ચાલુ કરી દીધું છે.
હા.
નવું નવું. અને એક પેલા કસ્ટમર આવી રહ્યા આપણા.
પેલા કસ્ટમર, ઘરનાથી શરૂઆત કરી છે.
જોવાઈ લઈને.
હા.
આગળ ખબર પડે કેવી રીતે હાલવું કે ના હાલવું.
विवाह का योग बन रहा है.
ઓહો.
જો છેલ્લું લખું, જો જો છેલ્લું લખું. જો. वार्षिक चार्ट में विवाह का
બાકી બધું મૂકો, લવ મેરેજ છે કે નહીં કયો હાલો ભાઈ.
ના ભાઈ, આ નથી કરવાની ભાઈ.
લવ મેરેજ નથી.
નથી?
નથી, અરેન્જ.
ક્યાં છે?
કે મેરેજ છે?
હારી.
મોટા સાથી, આ હું હાથી જેવી.
આમાં લક્ષણ દેખાય ખાવાનું.
આમાં હું આવે હેલા, સાચું તો હે ને.
સાચું જ છે, સાચું.
હું આવે? કરિયરમાં સફળતા ઈ તો હે ને કઈ. સોને ચાંદી નો લાભ, ચાંદી હે, હોનું હજી નથી આવે તો એ.
હોનાના જેવા રે.
बच्चों में आशीर्वाद, ઈ તો रिश्तों का समर्थन.
रिश्तेदारों का.
પ્રભાવશાળી બાત હે, એવી છે.
એ છે ભાઈ.
આ એ
દેખાય.
વાર્ષિક ચાર્ટનો વિવાહ યોગ. હવે નકારાત્મક રિશ્તો में સમસ્યા, પ્રેમ સંબંધ,
નકારાત્મક. અરે.
હા.
रक्त और त्वचा संबंधित समस्याएं, स्वयं और साथी के स्वास्थ्य।
દેખાતું નથી હો ભાઈ હવે.
દેખાય છે?
વાહ. સ્પિન બિન.
આ વાયા તો ઉભા રહ્યા.
ખાલી બેટિંગ નહીં મળે. ડાયરેક્ટ નાખ. અરે યાર.
આ ડાયરેક્ટ દિયેલા.
આ ટપી વાળા, ટપી વાળા.
કેચ આવે, કેચ કરતો નથી.
હાલો તઈન બોલો.
હા.
આમાં કોઈ આઉટ જ ન થાય.
એલબી થઈ ગયું, LB 1.
હા, એ યાદ રહેશે.
પાંચમો બોલ.
હા, વચમાંથી કેવું હોય?
કોલીભાઈ, કોલીભાઈ.
મારામાં તો અન્યાય કર્યો છે.
ફૂલ ટોસી આવ્યા નહીં?
હા, ગમે એમ નાખતો.
ચાલો હવે.
ઓ અડી ગઈ, બાકી વાઈટ હતો.
ઓય, કોમેન્ટ્રી તો કર, यहाँ पे वीडियोग्राफर अपनी पोजीशन छोड़ते हुए।
પાંચ. હાલો હવે છઠ્ઠો એક. વાઈડ. બોલર સર હવે આવે છે બેટિંગ કરવા. અમારે ઋષિ સર કરે બોલિંગ. આવી ગયો બોલ, એના મિસ થઈ ગયો. Nice bowling. Nice. Nice shot. Sir.
એક આગળ ઊભા રહી જાઓ, કેચ આવશે નહીં આગળ. ઓ, હું થોડોક આ બાજુ રહી જાઉં હવે. રહી ગયો. હાલો આવો. વાઈડ. એક હતી ગઈ.
હા, સ્નેપ પાડી લે તો.
સ્નેપ નહીં, vlog.
અચ્છા, vlog. તો તમે આવશે vlogમાં.
ને કઈ
ઘરમાં આવ્યું. હા.
એક જ આવ્યું.
ધોરાજી.
બધી બાજુ રિસ્કમાં જ છે.
અત્યારે ના, અત્યારે તો કોઈ નથી. આ ઓલા ને અમિતભાઈ ભેગું કોણ હશે?
પેલા જીતો ને.
તું ક્યાં?
ચાલુ થઈ હવે એક એકની.
ભોલુભાઈ ઓલું શું કહેવાય એવું પેલા જીતે એના લગ્ન થાય.
ભાઈબંધના ઘરે
હા.
એને જ ઉતાવળ છે એટલે જીતાડી દે.
ના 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 ના, હું નહીં જીતો તમે.
એટલે વિશ્વાસ છે જો એના ઉપર. હા.
ખંભાળિયા.
વિશ્વાસ નહીં, પેલા જીતે એના લગ્ન પેલા એમ.
તને જ જીતાડવો આપણે ભાઈ.
ના ના, મારે જીતવું જ નથી.
લગ્નની કોને ઉતાવળે?
જો, જો. બોલું ને.
ગદ્દારી કરબે.
કોઈ તને શાબાશી.
બરોબર ને?
આવા લોકોની જ જરૂર છે ઇન્ડિયામાં, કારણ કે
પોતાને એપ્રિશિએટ કરવાના કાકા.
હાલો ભાઈ.
હા, ખુદને જ ઇમ્પ્રેસ શું કહેવાય કરવાના.
એપ્રિશિએટ.
હાલો હાલો.
આપણને ના
પહેલો નંબર આનો, બીજો નંબર આ ભૌમિકભાઈનો.
અને અત્યારે કસા કસી છે.
હા.
ભાઈના લગ્ન થાય પેલો તારો અને પછી આ ભાઈ.
હા. હા.
હા,
છોકરી કોઈ કે ગોતવા માંડી?
ગોતો ને તમે.
હાલો, ગોતવા માંડશે હો.
એટલે ઉતાવળ છે તારે?
ના, મારે કઈ ઉતાવળ નથી હવે, આપણે હજી વાર છે આપણે.
ચાલો.
લે દાલે.
કોણ થયું હવે?
આમાં
હજી કોઈ થયું નથી. હવે બોલે તો.
આયા જુગવાલો ભાઈ હવે.
cricket રમે આ બધા, હું બેઠો છું. હમણાં રમી લીધું કાં આપણે બે? ઓ લાગ્યો નહીં તોય.
ઓ ભાઈ, ઓ બહુ ઊંચા મારો ભાઈ તું હવે, તું બહુ ઊંચા મારો, બહુ ઊંચા મારો ભાઈ તું. કેટલા 6 રન કે? મિત્રો, હવે ઘરે જાઉં છું, મળીએ સીધા ઘરે. તો મિત્રો, પૂગી ગયો હું ઉપલેટા, હવે ઘરે જાઉં છું. તો કદાચ મંદિરે જવાનું થાય તો થાય, તો મળીએ મંદિરે સીધા. તો મિત્રો, મને રસ્તામાંથી ઉપર લીધો હે. આ ઉત્સવ આવી ગયા, સીધા મંદિરે જવાનું છે, તો આ મંદિરે સીધા મળીએ. હું કે સાહિલભાઈ?
હા ઋષિભાઈ, આવો આવો.
હા, પણ દમ હું હે વાંચવા દેવા ધ્યાન દો ને તો એવું.
હારું દહમાનું કઈ ટેન્શન નહીં લેવાનું પરીક્ષા ટાણે ભાઈ. હવ
આ દહમાં હે, વાંચવામાં ધ્યાન દો કંઈક એવું.
થઈ ગયું બધું.
ટેન્શન નહીં લેવાનું.
હા
દહમાની એક્ઝામ ઠાકરની દયાથી ભરી નાખવાની.
હા, હું કેવું પાર્થભાઈ તમારું? હું
અહીંયા હું દઉં છું એનું તારે ક્યાં સાંભળવાનું?
નંબર, આ નંબર 1 2 3 ને 4 ને પાંચમો. તું ક્યાં આવે? માગી લે બરાબર, હાલ તું પેલા માગી લે. ફટાફટ ફટાફટ વાહ ઉભા રહી જાજો. હાલો રેફરી હો તમે? એ રેફરી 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 હોય ને, રેવા દ્યો. તમારું શું કેવું આ કબડ્ડી વિશે?
નાના છોકરા રમ્યા રાખે.
તો પેપર કેવા જાય?
વાંધો નથી, પાસ થઈ જાય, પાસ થઈ જાય.
પાસ ખાલી.
તો મિત્રો, હું મંદિરેથી ઘરે આવી ગયો.
મેચ કેટલા ઓવર આવે?
તો 603, 606માં આવશે. તો મંદિરેથી હું આવી ગયો ઘરે. આજ મેચ છે ઇન્ડિયા ન્યુઝીલેન્ડનો, તો જીતે ઇન્ડિયા એવું થાય. 603 મેચ આવે છે, જોઈ લે કેટલી છે. ભાઈ, શું હે ભાઈ તમારે? 106 ઉપર ત્રણ વિકેટ છે. આપણે 250 ટાર્ગેટ છે. હજી એને 140 બોલમાં 144 રન જોતા. જાડેજા હે ને બોલિંગમાં હે ને વિકેટ નથી ગઈ. કઈ વાંધો નહીં, હાલો હવે.
કેટલી ઓવર થઈ છે?
87, 87 પૂરી થાય. એક બોલ બાકી 87માં.
કેટલા રન છે?
106માં ત્રણ.
તો આપણી જેમ જ કહેવાય કે ફેરફાર નથી કઈ.
ત્રણ છે, પણ આપણે ઘણી હતી. પાંચક જેવી છે, ત્રણ, ચાર, પાંચ, ચાર.
આપણે ભાઈ છેલ્લે હારી ગયા ને. રન પ્રમાણે કેટલા છે? 150 રન જેવું ઘટે ને આમ? 140 જેવું. તો 25 ઓવર છે ને આમ?
એના મમ્મી ને ઈ લીંબડ, એના મમ્મી ને ઓલા, હા.
તો જોઈએ, હાલો ભાઈ, જમીને મળું, બરાબર તમને. તો મિત્રો, રમવા રમવા માંડ્યા એમ આવી જાઓ. તો હાલ આવી જાઓ.
છેલ્લો બોલ આવી ગયો, મને ખબર.
આવી ગયો, આવું. તો મિત્રો, મમ્મીના ઘરે આવી ગયો. હવે મળીએ નવા vlog માં. ત્યાં સુધી બધાને રામ રામ.